સામાન્ય રીતે વરસાદનું આગમન થાય ત્યારે લોકોમાં ખુશી જોવા મળતી હોય છે. પોરબંદર ખોબા જેવડું શહેર છે, પરંતુ અહીં ચોમાસાના સમયમાં વરસાદી પાણી દરિયાના મોજાની માફક ફરી વળે છે. પોરબંદરમાં ચોમાસું આવે એટલે શહેરીજનોને ચિંતા થાય કે આપણા ઘરમાં પાણી ઘૂસી જશે, ઘરવખરીને નુકસાન થશે, આરોગ્યને નુકસાન થશે. આ પરિસ્થિતિનું નિર્માણ છેલ્લા કેટલાક વર્ષોથી થઈ રહ્યું છે અને ગયા વખતે જે પરિસ્થિતિ હતી તેને લઈને આ વખતે તો લોકો જાગૃત બની ગયા છે. એ પછી રાજીવનગર હોય, ખાપટ હોય કે છાયા રણ વિસ્તારના લોકો હોય, તંત્રને અગાઉથી જ વરસાદી પાણીના નિકાલ માટેની રજૂઆતો કરી રહ્યા છે. ત્યારે પોરબંદર ખબરના ન્યૂઝરૂમમાં આજે છાયા રણ વિસ્તારના જે બહેનો છે એ આપણી સાથે જોડાયા છે. તેમની સાથે વાત કરશું કે ચોમાસાના સમયમાં આ વિસ્તારમાં લોકોની શું સ્થિતિ હોય છે. મનપા ભલે જે વાતો કરતી હોય પ્રી મોન્સૂનની કામગીરી, પરંતુ જ્યારે મેઘરાજા મન મૂકીને વરસશે ત્યારે લોકોના મનમાં ચિંતા જોવા મળી રહી છે. ત્યારે આપણે વાત કરીશું છાયા રણ વિસ્તારના બહેનો સાથે. વિસ્તારના બેન છે. બેન, આપનું નામ શું? તમારે ત્યાં ચોમાસાના સમયમાં ગયા વખતે શું સ્થિતિ હતી?
મારું નામ રિદ્ધિ બાપોદરા છે. છાયા રણ વિસ્તાર, પાટા પછી પ્રતાપ મંડપ સર્વિસવાળી ગલીમાંથી આવીએ છીએ. ગયા વર્ષે અમારે ઘરમાં એટલું પાણી હતું કે અહીંયા આજુબાજુમાં હોડિયું ચાલુ થઈ ગઈ હતી અને અમારે બધા લોકોને ઘર મૂકીને નીકળી જવું પડ્યું હતું અમારે ઘરમાંથી. એટલે અગાઉથી આ વર્ષે અમે તંત્રને અપીલ કરવા આજે ગયા હતા, આવેદનપત્ર આપ્યું છે કે અગાઉથી તમે કોઈ કામગીરી કરો જેથી કરીને ગયા વર્ષ જેવી પરિસ્થિતિ અમારી ન થાય. કેમ કે ઘરમાં ઘરડા માણસો હોય, છોકરાઓ હોય, તો અમારે કેવી રીતે વ્યવસ્થા કરવી એ પછી તાત્કાલિક પાણી આવે છે ત્યારે અમારાથી કાંઈ વ્યવસ્થા થતી નથી અને અમારે ઘરના મકાન મૂકીને અમારે નીકળી જવું પડે છે. તો આ વખતે અમે સવારે જ આજે આવેદનપત્ર આપવા ગયેલા હતા નગરપાલિકાએ. તો સાહેબે અહીંયા આવેદનપત્ર લીધું છે અને કીધું કે અમે ત્યાં તપાસ કરી અને આગળ કાર્યવાહી કરશું. તો એના માણસો આવેલા જે સવારે અને નિરીક્ષણ કર્યું હતું, તો એ લોકો એવું કહે છે કે ખાડી આપણી પાસે નથી આવી, આપણે ખાડીમાં આવ્યા છીએ. તો આજે છે ને નગરપાલિકાએ જે તે સમયે પ્લોટો ફાળવેલા હતા ને મ્યુનિસિપલ કર્મચારીઓને, એમાં અમે રહીએ છીએ. અમે કોઈ ખાડીમાં ધરારથી નથી આવેલા. મારા સસરા નગરપાલિકામાં હતા, એટલે ત્યારે જે તે સમયે એ લોકોને પ્લોટ ફાળવેલા હતા, એટલે અમે ખાડીમાં રહીએ છીએ. ખાડી અમારી પાસે એમ નથી આવી, અમને આપવામાં આવેલી છે. તો ત્યારે જે તે સમયે તંત્ર આપી હતી જ્યારે પ્લોટ, ત્યારે તંત્રને ખબર જ હતી કે ખાડીમાં પ્લોટ આપીએ છીએ, તો ત્યારથી જ એ લોકોએ વ્યવસ્થા અમારી કરવી જોઈએ. અને અગાઉથી અમે આ વખતે એટલે ગયા છીએ કે ગયા વર્ષ જેવી અમારી પરિસ્થિતિ ન થાય અને તંત્ર જાગે, એટલા માટે અમે આ વર્ષે અગાઉથી આવેદનપત્ર આપેલું છે.
અગાઉથી તંત્રને ઢંઢોળવાનો પ્રયત્ન કર્યો છે. આપણે અન્ય એક બેન સાથે વાત કરશું. બેન, ગયા વખતે ચોમાસું તમારા માટે કેવું ને કેવા દિવસો તમે પસાર કર્યા ની જણાવશો?
આમ તો આપણે હરખનું આ મોસમ હોય છે, પણ અમારે માટે ભયંકરમાં ભયંકર આ મોસમ હતી, કારણ કે કોઈ આ કમર કમર પાણી હતું, એકદમ બોટો ચાલતી હતી, પણ તંત્ર અમારે અહીંયા જોવાય નથી આવ્યું. એ રીતના અમારી પરિસ્થિતિ. એટલે આ વખતે અમારી એ જ માંગ છે કે જલ્દીથી જલ્દી આ નિકાલ થાય અને ખાડીમાં વધારાનું જે પાણી છોડે છે આ પમ્પિંગ ઓલાનું એ ના છોડે. અમારી માંગ એક જ છે કે જલ્દીથી જલ્દી ખાડી ખાલી કરે અને પમ્પિંગનું પાણી બીજી જગ્યાએ છોડવામાં આવે, કારણ કે અમારી ખાડીમાં એટલી જગ્યા પણ નથી કે એ છોડી અને એમાં સમાઈ શકે. હવે આ બાજુનું રણ બુરાઈ ગયું છે આપણે પટેલ સમાજની સામેનું, તો બધું પાણી ત્યાં આવે, આપણે ખીજડી પ્લોટનું પાણી પણ ત્યાં આવે છે, તો એટલી જગ્યા જ નથી. અને એકદમ ગટરનું પીવાના લાયક પાણી, જે પીવાનું પાણી આવે છે ને એ પણ પીવા લાયક નથી આવતું. અમારે અડધી કલાક તો મોટર એમ જ ચાલુ રાખવી પડે છે અને ગટરમાંથી તો સામેથી ફુવારા ફૂટે છે, એ રીતના ગટરમાંથી ને પણ હામાં પાણી આવે છે અને અમારે રેસ ફૂટે છે એક તો. અમે જઈએ તો ક્યાં જઈએ?
ગયા વખતે તમારા પરિવારની ને આડોશ પાડોશની કેવી સ્થિતિ હતી? ત્યાં ચોમાસાના સમયે કેવા દિવસો કાઢ્યા?
અત્યંત અત્યંત ભયંકર હતા, જે છોકરાઓને ભણવા ન જઈ શકતા અને છોકરાઓને જાતા તો પણ બોટમાં બેસાડીને જતા, અને ગઈઢાઓને તો અમે ચાર ચાર જણા જે ઓપરેશન વાળા હતા એને ચાર જણા થઈને ઉપર ચડાવ્યા. અમુકને ઉપર સગવડ છે, અમુકને છે નહીં. અને અત્યારે બધું આમ ત્યારે તો એટલી ભયાનક હતી ને સ્થિતિ કે વાત જ પૂછોમાં તમે, એટલી ભયાનક હતી અત્યારે.
ખૂબ જ ભયાનક પરિસ્થિતિમાં જીવવું પડે છે. આપણે અન્ય એક બેન સાથે વાત કરશું. બેન, જે રીતે વાત કરીએ, તમારી આ વખતે શું માંગ છે કે તમારે માટે શું વ્યવસ્થા કરવી જોઈએ?
અમારી માંગ એટલી જ છે કે અત્યારે તંત્ર જાગે તો અમારી પરિસ્થિતિ વ્યવસ્થા બોલે. ને અત્યારે અમારે કાયદેસરના જ મકાન છે કે ગેરકાયદેસરના મકાન નથી. ને તંત્ર એમ બોલે છે કે તમે ખાડીમાં આવ્યા છો, ખાડી તમારી પાસે નથી આવી. તો અમારે કાયદેસર મકાન છે કે ગેરકાયદેસર મકાન નથી. તો અત્યારે ત્યાં જનાવર એટલા નીકળે છે, પીવા લાયક પાણી નથી, તો અમારે શું કરવું? તંત્ર જાગે તો જ થાય એમ છે આમાં.
તંત્રને જગાડવું જરૂરી છે. પોરબંદર શહેર અત્યારે ચિંતામાં છે. વરસાદ ભલે આવતો હોય, લોકોમાં ખુશી હોય, પરંતુ પોરબંદર શહેરમાં વરસાદી પાણીના નિકાલ માટેની જે વ્યવસ્થા કરવી જોઈએ, વ્યવસ્થા કરવામાં ક્યાંક તંત્ર ઊણું ઉતર્યું છે. હજુ પણ જો મનપા છે એ વરસાદી પાણીના નિકાલ માટેનું આયોજન નહીં કરે તો આવતા વર્ષે આ જ પ્રકારની સ્થિતિ જોવા મળશે. કારણ કે અત્યારે માત્ર અધિકારીઓનું શાસન છે, રાજકીય નેતાઓ તો માત્ર વાતો કરશે કે કામ થઈ જશે અને એમની પાસે રજૂઆતો પણ લોકો કરવા જાય છે, પરંતુ અત્યારે અધિકારીનું મનપામાં રાજ છે. ત્યારે મનપાના અધિકારીઓ પોરબંદરની પ્રજાની પીડા સમજી અને વરસાદી પાણીનું આગોતરું આયોજન કરે તેવી પોરબંદર શહેરની જનતાની માંગ છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં.